નમસ્કાર મિત્રો, gujaratની અંદર દિવાળી પછી કોરોના વાયરસના કેસ છે તે દિવસે ને દિવસે વધી રહ્યા હતા અને કોરોના વાયરસ બેકાબૂ બન્યો હતો, જેને લઈને સરકાર દ્વારા નાઇટ karfyu અમલી કરવામાં આવ્યું હતું અને જેમાં પણ ખાસ કરીને ચાર મહાનગરોની અંદર આ નાઇટ karfyu છે તે લગાવવામાં આવ્યું હતું. જેમાં વાત કરીએ તો અમદાવાદ, સુરત, વડોદરા અને rajkotનો સમાવેશ થાય છે. જેમાં પણ ખાસ કરીને વાત કરીએ તો અમદાવાદ શહેરની અંદર શનિવાર અને રવિવારે પણ સંપૂર્ણ karfyu લગાવવામાં આવ્યું હતું. તો શું આગામી સમયની અંદર બાકીના મહાનગરોની અંદર પણ શનિવાર અને રવિવારના દિવસે karfyu જોવા મળશે? તેમજ શું ચા પાનની દુકાનો પણ બંધ કરવામાં આવશે? સંપૂર્ણ વિગત જાણવા માટે વિડીયોને પૂરો જોતા રહેજો. તેમજ હાલ વાત કરીએ તો lockdownને લઈને પણ ક્યાંય ચર્ચાએ છે તે વેગ પકડ્યો છે, તો તેની માહિતી પણ તમને આ વિડીયોમાં મળી જશે, તો વિડીયોને પૂરો જોઈ લેજો. તેમજ જો ચેનલ ઉપર નવા હોય તો ખાસ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તેમજ આ વીડિયો તમારા મિત્રો સુધી જરૂર ને જરૂર શેર કરજો, જેથી કરીને સંપૂર્ણ સચોટ માહિતી તેમને પણ મળી જાય. વાત કરીએ તો gujaratમાં કોરોનાગ્રસ્ત દર્દીઓની સંખ્યા બે લાખને પાર પહોંચી ગઈ છે. ત્યારે તારીખ પચીસના રોજ રાજ્યમાં સૌથી વધુ પંદરસો ને ચાલીસ કોરોના પોઝિટિવ કેસ નોંધાયા છે અને ચૌદ લોકોના મોત નીપજ્યા છે. ત્યારે રાજ્યમાં કોરોનાની વણસતી સ્થિતિને લઈને રાજ્યના ચાર મહાનગરોમાં રાત્રિ karfyu પણ આપવામાં આવ્યું છે. ત્યારે સોશિયલ મીડિયામાં કેટલાક મેસેજો વાયરલ થઈ રહ્યા છે કે હવે રાજ્ય સરકાર દ્વારા વીકેન્ડના દિવસોમાં પણ karfyuની જાહેરાત કરવામાં આવી શકે છે. સોશિયલ મીડિયામાં વહેતા થયેલા આવા મેસેજો બાદ આજે ડેપ્યુટી સીએમ નીતિનભાઈ પટેલે પત્રકાર પરિષદ યોજી અને જાહેરાત કરી હતી કે રાજ્યના મહાનગરોમાં વીકેન્ડના દિવસે karfyu લાગવાનો હાલ કોઈ પણ વિચાર નથી. એટલે કે જે મેસેજો હાલ સોશિયલ મીડિયામાં ફરી રહ્યા છે તે ફક્ત એક અફવા છે તેવું નીતિનભાઈ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. નીતિનભાઈ પટેલે વિશેષમાં જણાવ્યું હતું કે રાજ્યમાં ગરીબ અને મધ્યમ વર્ગોનું પણ આપણે વિચારવું પડે, નાના લોકોના ધંધાનું પણ વિચારવાનું હોય, માટે આવી કોઈ પણ અફવામાં રાજ્યના નાગરિકોએ ના આવવું જોઈએ. બીજી બાજુ નીતિન પટેલે કહ્યું હતું કે રાજ્યમાં લોકોની ભીડ થવાથી કોરોનાનું સંક્રમણ વધે છે, માટે લોકોએ એક જ જગ્યાએ એકઠા થવું જોઈએ નહીં. સાથે જ તેમણે દિવસના karfyuને માત્ર કોરી અફવા ગણાવી રોજ કમાઈ રોજ ખાતા લોકો પ્રત્યે ચિંતા વ્યક્ત કરી તેમના વિશે વિચારવાનું કહી દિવસના karfyu અંગે ચાલી રહેલી સંદેશા એટલે કે અફવાને છે તે આગળ ન વહેતી કરવી જોઈએ અને gujaratમાં પ્રવેશવા માટે ટેસ્ટ ફરજિયાત નથી તેવું નાયબ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું. તો બીજી તરફ આપણે વાત કરીએ તો gujaratમાં દિવાળી ટાણે કોરોના વાયરસે ઉથલો મારતા અમદાવાદ, સુરત, rajkot અને વડોદરા જેવા શહેરોમાં સ્થિતિ વધારે ગંભીર બની છે. એવા સમયે કાબુ આવી ગયેલી સ્થિતિ હવે અત્યંત ગંભીર બની છે, જેને લઈને કેન્દ્ર સરકાર પણ સતર્ક બની છે અને આગામી સમયમાં શિયાળાની સ્થિતિ વધારે વકરવાથી WHO દ્વારા પણ ચેતવણી આપવામાં આવી છે. તો આ સ્થિતિમાં કોરોનાને ફેલાતો રોકવા શું ફરી એકવાર lockdown જાહેર કરવામાં આવશે કે તેમ તેને લઈને ચર્ચાએ જોર પકડ્યું હતું અને રાજ્યમાં ફરી lockdown થવાનું છે તેવા સમાચારો અને વાતો સોશિયલ મીડિયામાં હાલ ખૂબ જ વાયરલ થઈ રહી હતી, પરંતુ તેમાં કોઈ પણ સત્યતા નથી. આવા મેસેજોનું સ્પષ્ટપણે ખંડન કરતા રાજ્યના ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ પંકજ કુમારે જણાવ્યું છે કે આવી કોઈ પણ બાબત હાલ રાજ્ય સરકારના વિચારણામાં નથી. રાજ્યના ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ પંકજ કુમારે જણાવ્યું છે કે હાલ રાજ્યના જે ચાર મહાનગરો અમદાવાદ, વડોદરા, rajkot અને સુરતમાં રાત્રિના નવથી સવારના છ વાગ્યા સુધી જે karfyu અમલમાં છે તે યથાવત રહેશે, પરંતુ આ સિવાય રાજ્યમાં ક્યાંય પણ lockdown કે karfyuની બાબત પર રાજ્ય સરકારની હાલ કોઈ વિચારણા નથી. અધિક મુખ્ય સચિવ પંકજ કુમારે રાજ્યના તમામ નાગરિકોને સોશિયલ મીડિયામાં ચાલતા આવા પ્રકારના સમાચારથી ગેરમાર્ગે નહીં દોરાવાની તેમજ આવા પાયા વિનાના સમાચારો અંગે કોઈપણ ગભરાટ રાખવાની ગભરાટ ના રાખવાની અપીલ કરી છે. તે સિવાય મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે gujaratમાં કોરોનાની સ્થિતિ સંપૂર્ણ નિયંત્રણ હેઠળ છે. કોરોના સંક્રમિત નાગરિકોને તુરંત સારવાર આપવા માટે પૂરતા પ્રમાણમાં કોવિડ બેડ સહિતની તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે. કોરોના સંક્રમણ અટકાવવા રાજ્ય સરકારે ત્વરિત પગલાં ભર્યા છે, જેના ભાગરૂપે કોરોનાના કેસ વધવાની સાથે સૌથી પહેલાં અમદાવાદ શહેરમાં વીકેન્ડ karfyuનો અમલ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત વડોદરા, સુરત અને rajkotમાં રાત્રે નવથી સવારના છ વાગ્યા સુધીની નાઇટ karfyu પણ લગાવવામાં આવ્યું છે, જે પરિસ્થિતિ નિયંત્રણમાં આવે ત્યાં સુધી ચાલુ રાખવામાં આવશે તેવું વિજયભાઈ રૂપાણી દ્વારા પણ કહેવામાં આવ્યું છે. તેમજ વાત કરીએ તો lockdown અંગે પણ તેમણે સ્પષ્ટ કહી દીધું છે કે હાલ જે સોશિયલ મીડિયાની અંદર મેસેજો ફરી રહ્યા છે તે મુજબ હાલ કોઈ પણ વિચારણા સરકારની lockdownને લઈને નથી. નાઇટ karfyu ચાર મહાનગરોની અંદર રાત્રિના નવથી સવારના છ વાગ્યા સુધી અમલી રહેશે અને વીકેન્ડ karfyuની વાત કરીએ તો વીકેન્ડ karfyu પણ હાલ સરકારની વિચારણાની અંદર નથી, ફક્ત નાઇટ karfyu જ હાલ અમલી રહેશે. રાજ્યના મુખ્યમંત્રી દ્વારા કોરોના અંગે છે તે રાજ્યના લોકોને એક સંદેશ આપવામાં આવ્યો છે, જેની આપણે સૌથી પ્રથમ વાત કરી લઈ તો કોરોનાનું સંક્રમણ ઓછું થાય તેમજ સંક્રમિતોને ત્વરિત સારવાર મળે અને તે જલ્દીથી સાજા થાય તેવી સંપૂર્ણ વ્યવસ્થા છે તે સરકારે ઊભી કરેલી છે. તેમજ સૌ નાગરિકો સરકારની માર્ગદર્શિકા તેમજ સૂચનોનું પાલન કરે તેમજ ભીડભાડ ટાળે, માસ્કનો ઉપયોગ કરે અને સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવે તેવું મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ આ સંદેશમાં કહેલું છે. ત્યારબાદ વાત કરીએ તો રાજ્યમાં lockdown કે karfyuની વાત છે તે અફવા છે, એટલે કે રાજ્યમાં સંપૂર્ણ lockdown છે તે લાગવાનું નથી, તે માત્ર એક અફવા છે અને ખોટો ડર કે ગભરાટ રાખવાની જરૂર નથી તેવું પણ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી દ્વારા કહેવામાં આવ્યું છે. તે સિવાય વાત કરીએ તો ચાર મહાનગરોમાં રાત્રિ karfyu છે તે હાલ યથાવત છે. ચાર મહાનગરોમાં જો આપણે વાત કરીએ તો અમદાવાદ, સુરત, વડોદરા અને rajkotનો સમાવેશ થાય છે. ત્યારબાદ વાત કરીએ તો લોકોની આરોગ્યની સલામતી સરકારની પ્રાયોરિટી છે અને સંક્રમણ વધશે તો આરોગ્ય સલામતી ધ્યાને રાખી યોગ્ય નિર્ણય પણ કરીશું. ત્યારબાદ વાત કરીએ તો કોરોના સંક્રમણ નિયંત્રણ, સારવાર, દવાઓ સહિતની સુવિધા માટે એક્શન પ્લાન બનાવ્યો છે અને તે મુજબની કામગીરી છે તે હાથ ધરાઈ છે.
ત્યારબાદ વાત કરીએ તો કોરોના વેક્સિનની થર્ડ હ્યુમન ટ્રાયલ ચાલી રહી છે અને ગુજરાતમાં અંદાજે એક હજારથી વધુ વધુ લોકોને છે તે આ રસી આપવામાં આવશે અને તેના ઉપર પરીક્ષણ હાલ ચાલુ છે. તેમજ ભારત સરકારના નિર્ણય અને અગ્રતા અનુસાર દેશભરમાં વેક્સિન અંગેની વ્યવસ્થા પણ થશે. તો આ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી દ્વારા રાજ્યના લોકોને એક સંદેશ આપવામાં આવ્યો હતો અને જેમાં તેમણે ચોખ્ખું કહી દીધું છે કે lockdown એ માત્ર અફવા છે, તેમજ ચાર મહાનગરોની અંદર હાલ રાત્રિ karfyu તો યથાવત જ રહેશે. તો બીજી તરફ વાત કરીએ તો ચા અને પાનની દુકાનોને લઈને આગામી દિવસોમાં ગુજરાતમાં છે તે ભીડભાડવાળા ધંધા રોજગાર બંધ કરાવવામાં આવી શકે છે, જેમાં ખાસ કરીને ચાના અને પાનના ગલ્લાઓ બંધ કરી દેવાના હુકમો પણ થઈ શકે છે તેવી પણ હાલ માહિતી મળી રહી છે. અને ઘણા શહેરો અને ઘણી જગ્યાએ આ અમલી પણ બની ગયું છે, એટલે કે જ્યાં ભીડભાડ એકઠી થતી હોય અને સોશિયલ ડિસ્ટન્સિંગનો અભાવ જોવા મળે છે ત્યાં સરકાર દ્વારા આવા નિર્ણયો પણ લેવામાં આવી રહ્યા છે. તો ખાસ કરીને ચા અને પાનના ગલ્લાઓ આગામી દિવસોની અંદર બંધ જોવા મળી શકે છે, કારણ કે ત્યાં ઘણા લોકોની ભીડ એકઠી થતી હોય છે અને સોશિયલ ડિસ્ટન્સિંગનો પણ અભાવ જોવા મળતો હોય છે. તો આ હતી સંપૂર્ણ માહિતી જે મુજબ છે તે નાઇટ karfyu અમલી રહેશે. સંપૂર્ણ લોકડાઉનનો હાલ સરકારનો કોઈ પણ વિચાર નથી. તેમજ વાત કરીએ તો વીકેન્ડ karfyu જેમાં શનિ અને રવિવારનો સમાવેશ થાય છે તેવો પણ હાલ સરકારનો કોઈ પણ વિચાર નથી. ખાસ કરીને વાત કરીએ તો કન્ટેન્ટમેન્ટ ઝોનની અંદર હજુ પણ lockdown જેવી સ્થિતિ જોવા મળશે, એટલે કે ભીડભાડવાળી જગ્યાઓ પર ખાસ કરીને ચા અને પાનના ગલ્લાઓ બંધ જોવા મળી શકે છે. તેમજ નાઇટ karfyu પણ અમલી રહેશે, જેમાં રાત્રિના નવથી સવારના છ વાગ્યા સુધી છે તે lockdown જેવો માહોલ જોવા મળશે. બાકી વીકેન્ડ કરફ્યુના હાલ કોઈ પણ પ્રકારનો સરકારનો છે તે પ્લાન નથી. આ મહત્ત્વની અપડેટ હતી જે તમને જણાવી, તો ખાસ વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરજો. તેમજ આગામી સમયની અંદર gujarat સરકાર દ્વારા જે કોઈ પણ ગાઈડલાઇન્સ અથવા તો અપડેટ આવશે તેની માહિતી પણ તમને અમારી યુટ્યુબ ચેનલ ઉપરથી મળતી રહેશે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી વીડિયો લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરજો. હાલ આ વિડીયોમાંથી રજા આપો. જય હિન્દ, જય ભારત.